હલો દોસ્તો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે યુરિક એસિડની વાત કરવાના છીએ. તો આપણા શરીરમાં યુરિક એસિડ વધવાથી કઈ બીમારી થવાનો ખતરો રહે છે એ જોઈશું અને યુરિક એસિડ વધવાથી આપણા શરીરમાં કયા લક્ષણો જોવા મળે છે એ પણ જોઈશું. અને બીજું એક કે જો યુરિક એસિડ આપણા શરીરમાં વધી જાય તો એને ઓછું કરવા માટે આપણે કયો ઘરેલું ઉપચાર કરવો જોઈએ અને કયો ખોરાક ખાવો જોઈએ એના વિશે પણ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. અને લાસ્ટમાં આપણે એ પણ જોઈશું કે યુરિક એસિડ જો વધી ગયું છે તો એને ઓછું કરવા માટે આપણે કઈ હોમિયોપેથિક મેડિસિન લેવી જોઈએ જે આ યુરિક એસિડને ઘટાડવામાં મદદ કરે છે. તો દોસ્તો, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલા તો આપણે એ જોઈએ કે યુરિક એસિડની આપણા બોડીમાં રેન્જ કેટલી હોવી જોઈએ. એટલે કે આપણે યુરિક એસિડનો રિપોર્ટ કરાવીએ તો બ્લડમાં યુરિક એસિડની રેન્જ કેટલી આવી જોઈએ એ જોઈએ. તો એની નોર્મલ રેન્જ છે 3.5થી 7 મિલીગ્રામ પર ડેસીલીટર. એટલે કે 3.5થી 7ની વચ્ચે જો તમારું યુરિક એસિડ આવે છે તો એ નોર્મલ કહેવાય. પરંતુ જો રિપોર્ટમાં યુરિક એસિડ 7થી વધારે જોવા મળે છે તો એ એવું દર્શાવે છે કે તમારા શરીરમાં યુરિક એસિડની માત્રા વધારે છે. તો હવે આપણે એ જોઈએ કે યુરિક એસિડ છે શું? તો યુરિક એસિડ એક વેસ્ટ પ્રોડક્ટ છે. આપણે કોઈ પણ ખોરાક ખાઈએ છીએ તો એ જે આપણા શરીરમાં પાચન થાય છે તો મેટાબોલિઝમની જે પ્રોસેસ થાય છે એમાંથી જે વેસ્ટ પ્રોડક્ટ નીકળે છે એ યુરિક એસિડ છે. તો આ વેસ્ટ પ્રોડક્ટમાં બીજી ઘણી બધી પ્રોડક્ટ નીકળે છે, પણ એમાંનું એક યુરિક એસિડ પણ હોય છે. તો આ યુરિક એસિડને આપણી કિડની એને ગાળણ દ્વારા અલગ કરે છે અને પેશાબ વાટે આપણા શરીરમાંથી બહાર કાઢે છે. પરંતુ દોસ્તો, આ કિડની છે એનું ફંક્શન ઓછું થઈ જાય, એટલે કે કિડની ઓછું કામ કરવા માંડે તો આપણા શરીરમાં યુરિક એસિડની માત્રા વધી જાય છે. અને બીજું એક કે જો આપણું શરીર વધારે પડતું યુરિક એસિડ પ્રોડ્યુસ કરવા માંડે તો પણ આપણા શરીરમાં યુરિક એસિડની માત્રા વધી જાય છે. તો આ બે ત્રણ કારણ છે જેના લીધે આપણા શરીરમાં યુરિક એસિડની માત્રા વધતી જોવા મળે છે. તો હવે આપણે એ જોઈએ કે જો યુરિક એસિડ વધી જાય છે તો આપણા શરીરમાં કયા લક્ષણો જોવા મળે છે અને કઈ બીમારી થવાનો ખતરો હોય છે. તો સૌથી પહેલા તો જો આ યુરિક એસિડ આપણા શરીરમાં વધે છે અને પેશાબ વાટે બહાર નથી નીકળતો તો એ આપણા શરીરમાં અલગ અલગ જગ્યાએ ડિપોઝિટ થાય છે, એટલે કે અલગ અલગ જગ્યાએ જમા થવા માંડે છે. તો આ યુરિક એસિડ છે એ આપણા જોઈન્ટ એટલે કે સાંધામાં ડિપોઝિટ થવા માંડે તો ત્યાં જમા થવા માંડે તો આપણા સાંધામાં સોજો આવે છે, પછી સાંધાના દુખાવા ચાલુ થઈ જાય છે. તો આવી બધી સમસ્યાઓ જોવા મળતી હોય છે. તો આ જે સમસ્યા જોવા મળે એને મેડિકલની ભાષામાં ગાઉટ કહેવામાં આવે છે. પરંતુ આ યુરિક એસિડ કિડનીમાં ડિપોઝિટ થવા માંડે, એટલે કે યુરિક એસિડ છે એ કિડનીમાં જમા થવા માંડે તો એમાં શું થાય છે, કિડનીમાં એના ક્રિસ્ટલ ધીમે ધીમે જમા થવા માંડે છે અને સ્ટોન બની જાય છે, એટલે કે પથરી બની જાય છે. તો તમને કિડનીમાં પથરીની સમસ્યા થવાના ચાન્સીસ વધી જાય છે.
અને ઘણીવાર આપણે જોઈએ તો પેશાબ જ્યારે આપણે કરવા જઈએ અને આપણા બોડીમાં જો યુરિક એસિડ વધી ગયું હોય તો પેશાબમાં પણ આપણને યુરિક એસિડના ક્રિસ્ટલ જોવા મળતા હોય છે. તો આવી બધી સમસ્યા જોવા મળતી હોય છે. અને ઘણીવાર યુરિક એસિડ વધવાથી આપણને હાર્ટની સમસ્યા પણ થવાના ચાન્સીસ વધી જાય છે. અને બીજું એક કે ઘણીવાર યુરિક એસિડ વધવાથી સ્કિનની સમસ્યાઓ પણ થતી જોવા મળે છે. તો દોસ્તો, હવે આપણે જોઈએ કે આ યુરિક એસિડને ઘટાડવા માટે આપણે કયો ખોરાક ખાવો જોઈએ અને કયો ઘરેલું ઉપચાર કરવો જોઈએ જેનાથી આપણે આ યુરિક એસિડને ઘટાડી શકીએ. તો એમાં પહેલું છે અખરોટ. અખરોટ ખાવામાં આવે તો એ આપણા યુરિક એસિડને ઘટાડવામાં મદદરૂપ બને છે અને દિવસમાં 1થી 2 અખરોટ ખાવામાં આવે તો એ આપણા માટે ફાયદાકારક છે. અને બીજું જોઈએ તો બધા પ્રકારની દાળ, એટલે કે ચણાની દાળ, મગની દાળ, અડદની દાળ, આ ખાવામાં આવે તો પણ એ આપણા શરીરમાં યુરિક એસિડ ઓછું કરવામાં મદદ કરે છે. અને એને આપણે બ્રાઉન રાઈસના સાથે ખાઈએ તો એ વધારે ફાયદાકારક બની જાય છે, કારણ કે બ્રાઉન રાઈસમાં ફાઈબર વધારે માત્રામાં હોય છે. તો ફાઈબર વધારે માત્રામાં હોવાથી આપણા શરીરમાં યુરિક એસિડની જે સમસ્યા છે એ ઘટવા માંડે છે અને એની સમસ્યામાં આપણને રાહત પણ થાય છે. અને ત્રીજું છે બેકિંગ સોડા. જો આ બેકિંગ સોડાને એક ચમચી એક ગ્લાસમાં મિક્સ કરીને લેવામાં આવે તો એ આપણા શરીરમાં જે યુરિક એસિડ વધ્યું છે એને ઘટાડવામાં મદદરૂપ બને છે. અને આ બેકિંગ સોડાને દિવસમાં તમે 3થી 4 વાર પણ લઈ શકો છો. હવે ચોથું જોઈએ તો એ છે વિટામિન સી. એટલે કે જો વિટામિન સી વાળા ફ્રૂટ કે વિટામિન સી વધારે માત્રામાં આપણી બોડીમાં જાય છે તો એ યુરિક એસિડ ઓછું કરવામાં મદદરૂપ બને છે અને આપણી ઇમ્યુનિટી વધારવામાં પણ મદદરૂપ બને છે. અને વિટામિન સીની ભરપૂર માત્રા જોઈએ તો લીંબુમાં જોવા મળે છે. એક લીંબુના રસને એક ગ્લાસ પાણીમાં મિક્સ કરીને લેવામાં આવે તો એ યુરિક એસિડ ઓછું કરવામાં મદદરૂપ બને છે. અને આ જે લીંબુનો રસ આપણે એક ગ્લાસ પાણીમાં મિક્સ કરીને લઈએ છીએ એને 2 મહિના સુધી સતત લેવામાં આવે તો એ તમને જરૂર ને જરૂર ફાયદો કરે છે. અને એક દિવસમાં આપણે કેટલું વિટામિન સી લેવું જોઈએ? તો એક દિવસમાં આપણે 500 મિલીગ્રામ જેટલું વિટામિન સી લઈ શકીએ. 500 મિલીગ્રામ જેટલું વિટામિન આપણે લઈએ છીએ તો એ યુરિક એસિડ ઓછું કરવામાં મદદરૂપ બને છે. અને આ આપણે 2 મહિના સુધી લઈએ તો આપણને યુરિક એસિડમાં જરૂર ફાયદો દેખાય છે. તો દોસ્તો, હવે આપણે જોઈએ કે જો આપણા શરીરમાં યુરિક એસિડ વધી ગયું છે તો એને ઘટાડવા માટે આપણી પાસે કઈ કઈ homoeopathic medicine છે. તો આજ હું તમને એમાંની 5 homoeopathic medicine કહેવાનો છું. તો એમાં સૌથી પહેલી મેડિસિન છે બર્બેરિસ વલ્ગારિસ. જો બર્બેરિસ વલ્ગારિસને મધર ટિંચર કાં તો પોટેન્સીના રૂપમાં લેવામાં આવે તો એ તમારા યુરિક એસિડને ઘટાડવામાં મદદરૂપ બને છે. પછી બીજી છે સલ્ફર. સલ્ફર પણ યુરિક એસિડ ઘટાડવામાં મદદરૂપ બને છે. પછી ત્રીજી છે નક્સ વોમિકા. નક્સ વોમિકા પણ તમારા શરીરમાં યુરિક એસિડ વધ્યું હોય તો એને ઘટાડવામાં મદદરૂપ બને છે. અને સાથે જો કિડનીમાં પથરી હોય તો એને પણ બહાર કાઢવામાં મદદરૂપ બને છે. અને ચોથી છે બ્રાયોનિયા આલ્બા. જો બ્રાયોનિયા આલ્બા લેવામાં આવે તો એ પણ તમારા યુરિક એસિડને ઓછું કરવામાં મદદરૂપ બને છે. અને પાંચમી છે લાઇકોપોડિયમ. જો લાઇકોપોડિયમ લેવામાં આવે તો એ પણ યુરિક એસિડને આપણા શરીરમાંથી ઓછું તો કરે છે, સાથે સાથે જો તમને પથરીની સમસ્યા હોય તો એ પથરીને પણ બહાર કાઢવામાં મદદરૂપ બને છે.
તો દોસ્તો, આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાં તમને યુરિક એસિડની બધી જાણકારી મળી ગઈ હશે. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા દોસ્તો સાથે શેર કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, જ્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.